કે ઉપર તમારે આવવું હોય તો મીડિયા વાળા આવતા રહો બધા. અહીંયા અદ્ભુત છે બધું. બધા ઉભા થઈને ત્યાંથી આખી લાઈન ત્યાંથી બધા આવી ગયા છે. બસ ત્યાંથી બસ એટલે રહેજો બધા ત્યાંથી. વાહ, બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
એક વખત જોવા જેવું છે. તમે બધા આગેવાનો બેઠા છે, ઉભા રહીને જોશો ને તો દ્રશ્ય આપણને એક અદ્ભુત લાગે છે, જાણે ભગવાન એક નવી દિવાળી આવી હોય. અહીંયા તો થાય છે, અયોધ્યામાં ફરી પાછું ભગવાન રામચંદ્રજીનું ભવ્ય મંદિરનું નિર્માણ થાય ત્યારે ઘરે ઘરે ફરી દિવાળી થશે, એના માટેનો જે સંકલ્પ કર્યો છે. અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દિવસે ખાતમુહૂર્ત કર્યું રામ મંદિરનું, તે દિવસથી કરીને આજે હવે લોકાર્પણ, જેમ આપણે કોઈ કાર્યક્રમનું કરીએ એમ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ત્યાં આગળ અયોધ્યાની અંદર થવા જઈ રહી છે. ખૂબ ખૂબ અભિનંદન. એક વખત જરા હાથ ઊંચો કરીને જે તમારા મોબાઈલ છે દીવડાથી આરતી કરતા હોય એ પ્રમાણનું દ્રશ્ય ખૂબ સરસ, ખૂબ અદ્ભુત. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હવે બધાએ પોતપોતાને મળી પણ શકશો, આપસમાં પણ મળી શકશો. ભોજન પ્રસાદ લઈ અને પછી જ કાર્યક્રમ પૂરો થશે. બધાને રામ રામ કરીએ, આગેવાનોને મળો, નારદ પણ બધાને મળીએ અને તમારું ભાષણ પણ બાકી આગેવાનો છે, એમનું ચાલુ રાખજો કનુભાઈ.